બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં આવેલા નાના રસાણા ગામે પ્રાથમિક શાળાના શેડ પર ચાલુ લાઈનનો વાયર તૂટીને ઉપર પડતા રવિવાર હોવાના કારણે મોટી જાનહાનિ ટળી હતી. થોડાક સમય પહેલા બનાસકાંઠાના દાંતાની પ્રાથમિક શાળામાં રજાના દિવસે લગ્નમાં આવેલ બાળકો રમવા જતા કરંટના કારણે મોત થયા હતા. તે ઘટનાને હજુ સમય વીત્યો નથી તે આજે ડીસા તાલુકાના નાના રસાણા ગામમાં આવેલ પ્રાથમિક શાળામાં ચાલુ લાઈનનો વાયર તૂટીને શાળાના શેડ પર પડ્યો હતો. સદનસીબે આજે રવિવારની રજા હોવાના કારણે શાળામાં બાળકો હાજર ન હતા, જેના કારણે આજે મોટી જાનહાનિ ટળી હતી. પરંતુ આ ચાલુ લાઈનના વાયરને રિપેરિંગ કરવા માટે સ્થાનિક જાગૃત નાગરિક દ્વારા હેલ્પરને ફોન કરતા હેલ્પરનો ફોન બંધ આવ્યો હતો. ત્યારબાદ જીઈબીમાં જાણ કરતા કલાકો બાદ જીઈબીની ટીમે આવીને લાઈનને દુરસ્ત કરી હતી. પરંતુ કેટલાક સમયથી આ લાઈનને દૂર ખસેડવામાં આવે તેવી શાળા દ્વારા રજૂઆતો કરવા છતાં આ લાઈન દૂર ખસેડવામાં આવી નથી. આ લાઈનની નજીક જ પાણીની પરબ આવેલી છે. આજે રવિવારની રજાના દિવસે ચાલુ લાઈનનો વાયર તૂટ્યો હતો, પરંતુ જો ચાલુ શાળાના સમયે તૂટ્યો હોત તો શું થયું હોત તે વિચારને અરેરાટી વ્યાપી જાય છે. વિદ્યુત બોર્ડ દ્વારા સત્વરે આ વીજળીના વાયરો શાળાથી દૂર ખસેડવામાં આવે તેવી શાળા પરિવાર તેમજ ગ્રામજનોનો રાવ છે.